નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં એક જ પ્રશ્ન બધા લોકો પૂછી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે. સોનું મિત્રો અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનાનો ભાવ આગળના સમયમાં કેટલો થશે તેની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તેમજ સાથે સાથે સોનું ક્યારે સસ્તું થશે અને સોનું સસ્તું થવા પાછળ કયું એવું મુખ્ય કારણ છે કે જે સોનાના ભાવને સસ્તા કરી શકે છે. તેમજ મિત્રો, આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ચાંદીના ભાવમાં પણ અત્યારે મિત્રો આગ ઝરતી તેજી જોવા મળી રહી છે, તો ચાંદી પણ સસ્તી ક્યારે થશે? ચાંદીમાં પણ અત્યારે ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભયંકર વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ વધારાને લઈને હવે મિત્રો અમેરિકાની અંદર ફેડ વ્યાજદરની જે મિટિંગ ચાલતી હોય છે તેની અંદર મિત્રો એવી અપડેટ આવી શકે છે કે જે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઉથલપાથલ કરાવી શકે છે. અને મિત્રો વાત કરીએ આગળ તેની પહેલા મિત્રો જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ, તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના સમયમાં સોના અને ચાંદીના ભાવમાં શું શું ફેરફાર આવી શકે છે. તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો, ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો. ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો. ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એંસીથી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે. અને મિત્રો એવું જ બની રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં પણ હજુ સોના અને ચાંદીના ભાવમાં ભયંકર વધારો આવી શકે છે. અને મિત્રો જ્યારે દિવાળીએ બે હજાર ચોવીસમાં સોનાના ભાવે એક નવો રેકોર્ડ બનાવ્યો હતો જે બ્યાસી હજારની આસપાસ હતો, તો મિત્રો આ રેકોર્ડ પણ સોનું અત્યારે તોડી શકે છે તેવા પણ સમાચાર આવી ગયા છે. અને મિત્રો હવે જોઈએ સોનું સસ્તું થવા પાછળ મુખ્ય કારણ જોઈએ તો મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર જો ઘટાડો હજુ કરવામાં આવે તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો આવી શકે છે અને મિત્રો સોનું પંચોતેર હજાર સુધી ઘટી શકે છે. તો જે મિત્રોને સોનું ખરીદવાનું હોય તેવા મિત્રો અત્યારે સોનું ખરીદી શકે છે અને થોડી રાહ પણ જોઈ શકે છે તેવા બે તરફી કારણોને લીધે, કારણ કે મિત્રો જો આયાત ડ્યુટીની અંદર જો વધારો કરવામાં આવે તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો શક્ય છે. તો બે તરફી કારણોના લીધે અત્યારે પણ તમે સોનું ખરીદી શકો અને થોડીક રાહ પણ જોઈ શકો. અને જે મિત્રોના અત્યારે લગ્ન આવી ગયા છે તેવા મિત્રો માટે અત્યારે માઠા સમાચાર આવી ગયા છે, કારણ કે મિત્રો ઉત્તરાયણ બાદ આપણે કહ્યું જ હતું કે સોનાનો ભાવ વધવાનો જ છે, વધવાનો જ છે. અને મિત્રો, છેલ્લા પાંચથી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો, જે અમેરિકન ફેડ વ્યાજદરની અંદર ઘટાડો અને વધારો કર્યો તેના લીધે મિત્રો અત્યારે વધારો સોનાના ભાવમાં જોવા મળ્યો છે. અને જે મિત્રો જાન્યુઆરી મહિનામાં જે ફેડ વ્યાજદરની મિટિંગ ચાલુ થવાની છે તેને લઈને પણ અત્યારે મોટા સમાચાર આવી ગયા છે. અને જે અમેરિકાની ચૂંટણી હતી ત્યારબાદ જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા તેને લીધે પણ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પે ડોલર ઇન્ડેક્સ ઉપર વધારે ભાર આપ્યું, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પણ વધારો આવી ગયો છે. અને જ્યારે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી હતી ત્યારે સોનાના ભાવમાં મિત્રો ઘટાડો આવ્યો હતો બે થી ત્રણ હજારનો, પરંતુ મિત્રો અચાનક જ જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારથી સોના અને ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા કેટલાક દિવસોથી. અને આગળના સમયમાં પણ હજુ સોનું મિત્રો મોંઘું થઈ શકે છે. સોનું સસ્તું થવું તે મિત્રો એક તાર્કિક કારણ હોઈ શકે છે, કારણ કે મિત્રો સોનું એ ક્યારેય પચાસ હજાર કે સાઠ હજાર થવાનું નથી, તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું. તો અત્યારે સોનું ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય. અને મિત્રો જો યુએસ જોબ ડેટા અપેક્ષા કરતાં ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે. અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો એક લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે. તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જોઈ શકે છે. થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો. અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે, ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક મંદીનો માહોલ જોવા મળતો હોય, જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય, ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે. કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ અમેરિકાની અંદર ઇકોનોમીમાં ફેરફાર થતો હોય, જીડીપીમાં ફેરફાર થતો હોય, તેવી જ રીતના તરત સીધી અસર સોનાના ભાવ ઉપર થતી હોય છે તેવું મિત્રો દર વખતે જોવા મળતું હોય છે. અને આ વખતે પણ કંઈક એવું જ બને. અત્યારે મિત્રો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય છે તે મિત્રો અત્યારે સીધા બજેટ બે હજાર પચીસની રાહ જોઈને બેઠા છે કે જેવી રીતના બજેટ રજૂ થાય ત્યારે તરત જ સોના અને ચાંદી ખરીદી શકે. કારણ કે મિત્રો બજેટની અંદર મહત્વપૂર્ણ મુદ્દાઓ આવતા હોય છે કે જેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો આવતો હોય છે. ગયા વર્ષે મિત્રો વાત કરીએ તો ઇમ્પોર્ટ ડ્યુટીના ઘટાડાને લઈને મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં દસ હજારથી લઈને પંદર હજાર રૂપિયા જેટલો ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો મિત્રો ગયા વર્ષે. અને આ વર્ષે પણ મિત્રો એવું જ બને કે ફરી એકવાર આયાત ડ્યુટીની અંદર મિત્રો, ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર સોના અને ચાંદીને લઈને મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવે તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર હજારની સપાટીએ પહોંચી શકે છે, પરંતુ ત્યાંથી નીચે જવાની કોઈ શક્યતાઓ અત્યારે હાલ સમયમાં જણાય નથી રહી.
અને હવે મિત્રો, હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેની અંદર મિત્રો આજે જોઈશું કે આજે સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તેમાં મિત્રો સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે સત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો ચુમ્મોતેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ સત્યાસી હજાર ચારસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર મિત્રો ફરી એકવાર થોડોક વધારો થયો છે. તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો આઠ હજાર ત્રણસો પચીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ત્યાસી હજાર બસો પચાસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ બત્રીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો થયો છે. અને મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવની અંદર તેજીનો માહોલ જોવા મળતો હતો, પરંતુ મિત્રો અચાનક છેલ્લા બે દિવસની અંદર ઘટાડો થયો અને ત્યારબાદ ભયંકર ઉછાળો મિત્રો ગ્રાફમાં પ્રમાણે જોવા મળી રહ્યો છે. તો હવે આ ઉછાળો કેટલે પહોંચશે અને આગળ હવે શું થશે તેવા મિત્રો અત્યારે ઘણા સવાલ કરી રહ્યા છે. તો તેની વાત કરીએ તો મિત્રો આગળના સમયની અંદર હજુ સોના અને ચાંદીની અંદર એપ્રિલ મહિનાથી જે ટેરિફ લાગવાનો છે, જે મિત્રો ઇન્ડિયાની અંદર ટેરિફ લાગશે તેને લઈને પણ અત્યારે ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે અને તેના લીધે મિત્રો હજુ સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો આવી શકે છે. કારણ કે મિત્રો અમેરિકા દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે ટેરિફ વેલ્યુની અંદર વધારો કરવાનો છે. ટેરિફ એટલે મિત્રો ખાલી ટેક્સ, ટેક્સની અંદર મિત્રો વધારો થાય તો મિત્રો અનુવાદ કરીએ તો આગળના સમયની અંદર બધા જ ભાવમાં વધારો આવી શકે અને ફરી એકવાર સોના અને ચાંદીનો ભાવ એક નવો ઉચ્ચતમ સ્તરનો રેકોર્ડ પણ બનાવી શકે છે. જે મિત્રો અત્યારે ખૂબ જ મોટા સમાચાર આવી ગયા.